એટલે હારું, એક તો ભૂંડડા રોજના બોજડા કેટલો ભજવાળ કરે હમણાં તો. શું કરું આ ભૂંડડાનું? એટલે આ ચેક ટૂંપો ખાય લે. એટલે આ એટલે હું કરું, કોઈ જડતું નહીં. એ શેઠાજી, લે શેઠાજી, આવજો જલ્દી. લે શેઠાજી, કોઈ કા ટૂંપો ખાય યાર, દોડો જલ્દી.
મારું બેટું ઘઉં હારા છે પણ ભૂલ ભજવડ ના કરી તાણી એવો હોય આ અંદર આવી.
એ શેઠાજી, દોડજો જલ્દી.
વેલા ભૂલ ભૂલ કાઢ્યું કુલ્યા.
લે શેઠાજી, પેલો ટૂંપો ખાય, જલ્દી દોડજો.
લે ચિયો હા. લે મારું બેટું હોય ખેતરમાં ચિયો નોરતું કરવા આવ્યો લે નવું.
લે શેઠાજી, દોડો કડો, દોડો જલ્દી.
ચિયો હલે આવ્યો.
એ ખબર નહીં કોણ ટૂંપો ખાય.
અને મુકો વેલાજી ભૂંડરું ભૂંડરું કાઢ્યું કુ અંદર જોય.
ભૂંડું નહીં કરડ્યું.
જલ્દી દોડ દોડ લે ચિયો હો.
લે શેઠાજી, દોડજો જલ્દી. લે શેઠાજી, સોલાજો જલ્દી, સોલાજો.
ઉતારો.
મને મરવા દો શેઠાજી તમે.
એ ઢેર રાયસન દોગમ મેલવી તે તને આખા ગામમાં કોઈ જગ્યા ના પડી. મારા ખેતરમાં ટૂંપો ખાધો તે.
એને ભાઈ શેઠાજી, ઓને આટલી ઉંમરે શરમ આવી જુઓ. પાછા તમારા છોકરાનું તો વિચારો, તમારા છોકરાનું થાય? આટલો બધો ખર્ચો કરીને ભણવા મેલ્યો ને આગળ.
મારો બેટો મારા ખેતરમાં ટૂંપો ખાધો એટલે દુગમે શેધાજી ના આવે ને કે ગામમાં રાયસન ખટકતો એટલે શેધાજી ટૂંપો આલી દીધો ખેતરમાં આવી. અને રાયસન બીજે કોઈ જગ્યા ના મળી તને. અને રાયસન નું ભવિષ્ય તો જિંદગી જોઈ જ લીધું તું મેં કે રાયસન ના છોકરા પાસે એવું કરો ને એક દાડો ટૂંપો ખાઈ લેવાનો રાયસન યો.
શેઠાજી, તમે શાંતિ રાખો, હીરાવ કઈ તો હમણાં પેલા ટૂંપો ચમ ખાઈ?
ઈ તો કે તો કે હા, પણ રાયસન ના ના નથી પાડી મેં કે જો તો દેવો કરો છોકરાને ભણાવવા ના મેલો લ્યા, ના મેલો છોકરાને ભણાવવા મેલે ના દાડા આયા. જો અમે જો કેવા ફરીએ ટના ટન ગોમાંથી કોઈ ટેન્શન ખરી? અને ઉઘરણી આવી રાયસન કે એટલે રાયસન ટૂંપો ખાવા આવી હોય કણ
શેઠાજી, શાંતિ રાખો, એવું ના કહેવાય. એ પૂછત ખરી ઉઠી યાર.
રાયસન જો ઉઘરણી આવીને ધમકી આલી મારવાની
ના શેઠાજી,
તો
આ છોકરાના લીધે.
છોકરાને એવું કર્યું.
છોકરાએ દેવું કરાયું. છોકરો તો આવા ઘેર બચારો ને તું ચાર પાંચ વાર રહી અને ઉઘરણીઓ દાટી આલી છે મારવાની. એ રાયસન
આ છોકરા જોડે છે, છોકરા ધક્કો મેલ્યો, મને ગાડી મેલ્યો.
કરે
છોકરાએ
છોકરા એવું કર્યું?
ધક્કો મેલીને ગાડી મેલ્યો કે આજથી હું તારે છોકરો ને તમે મારા બાપ નહીં.
કરો લો વાત કરો. ના નથી પાડી, ના નથી પાડી રાયસન પાટું મારી છોકરો નાખી દે એક દાડો. હા
વ્યાજમાં પૈસા લઈને મેં એને ભણાયો ગણાયો અને ચેડે જતા મારા અંગાત આવું કર્યું એને.
છોકરાએ ધક્કો માર્યું તું રાયસન આટલી ઉંમરે વાગ્યું બાગ્યું નતું જોય.
ઓવા
તેવું કર્યું છોકરાએ પૈસા આલ્યા ભાઈ ને?
કશું કોઈ હાલ્યું નહીં,
તો હું કીધું તાણી વાયદો આલ્યો?
કશું નહીં. મને કે તમે આજથી મારા બાપ ને હું તમારા છોકરાને મને ભૂલી જાજો કે.
શેઠાજી આવું તો ના ચાલે યાર.
ઓહો તારી, ઓ તારી, કરો વાત કરો વાત. રાયસન આટલા દાડા ગોમમાં પીપુડી ઈમણો વગાડતા હતા શેઠાજી.
પછી દાદાજી, મને તો એવી ખબર હતી કે મારો છોકરો આવો થાય.
અલ્યા રાયસનજી, અત્યારના છોકરા તો કપાતર મોને કપાતર બાકી બોલો. રાયસનજી ફોન નતું તમને કો?
મને વિશ્વાસ હતો મારા છોકરા પર, મને આવું નહીં કરે.
અલ્યા ભલા જ બી તમે શરમ આવી જો, આટલી ઉંમરે ટૂંપો ખવાતો હોય લ્યા. હા
હું કરું, કોઈ બીજો કોઈ રસ્તો જ નતો મારી જોડે.
લો ઓયને ઓયને આટલે ઊભા કરીને પેલા આપણા ઘર મકાન લઈ લો, પછી બધા બોલાવીએ ભેગા કરી હેડો.
ના ના ના, પેલાજી હું ફોન કરું ઉભા રહો. અને પેલાજી કે ઓય ઓય પેલાજી નાદું હું પેલાજી ફોન લગાવો.
લો હું કરી આલું. લો
અને પેલાજી કહો કે ગોમમાં આપણે પૈયલ લઈને આવી, આ છોકરો ચોકન દે તમારો
કંપનીમાં છે, એને કોઈક ઘર લીધેલું છે.
લો શેઠાજી તમે કહો.
ઘર જોઈ લીધું તમે?
ઓહ,
હલો પેલાજી ચો હતા?
હા, ઘેર.
અલ્યા જલ્દી દોડામ દોડ ખેતરમાં આવો એટલે તમે.
ચમ?
અલ્યા રાશન ટૂંપો ખાવા હેડ્યો તો ચમ.
લે હા, તારી ચમ રાશન ટૂંપો ખાશે?
અલ્યા કોક પેલા કે છોકરાએ કોક ધક્કો મારી પડતો કર્યો તો કે કે તમે મારા બાપ લઈને હું તમારો છોકરો નહીં હતી.
ઓહો હો, ઓ તારી.
તાર આ છોકરા મારા બેટા પોણી પાવી જોજો તમે.
ના ના, હું હાલ જ આવું હેડો.
ખેતરમાં આવા તમે જ્યાં વેલણ બે અને ઉતારે ને તાળી, નકર ટૂંપો ખાઈને જ ખરેખર આમ રમી જતા એના.
ઓ તારી, હારું કર્યું તમે હતા ને. શું થોત રાશનનું?
અને હું કહું આપણે ભૈયન બધા લઈને આવો બારોબાર છોકરાને તો જ આવું હોત કંપનીમાં.
હા હા, તો હું મથુરજી ઘેર જો હેડો.
આલા જો
આ પેલો કરશન શેક નહીં?
અલ્યા પેલા જ ઈકન લજવાડવા લેવો ચોક આના ઈકન કરી દે હતો હીરો નહીં લેવો ઈકન કંપની બપની મારા બેટા પહેવા દે ના પહેવા દે દારૂડિયન.
હારું હેડો, હારું હેડો હેડો.
આવો હેડો તમે હો.
હા.
હા આવી હેડો.
કીધું શેઠાજી
ઓવા
ઓય એટલે કે પેલી મકાન લઈ લો હેડો.
પોળી બોળી પાઈ હેડો.
લડો
લાયસન્સ ઉપા તો હેડો.
મને મરવા દો કહું છું.
ના તમારા ભાઈઓ બેઠા ને આવા,
મરવાનું ચો આવો તો નહીં શેઠાજી?
તારા ભાઈઓ નહીં બેઠા. અને આજથી હું તમારો સપોર્ટ આલે, તમારા છોકરાની વાત હેડો. હવે ઈકન જઈને બદલો લઉં, ધક્કુ મારી ને એનું બધું હેડો તમે. છોકરા તો કપાતર પાકી રાયસનજી, છોકરાને વિશ્વાસ નહીં કરવાનો કદી જિંદગીમાં, જે થાય જાત મહેનત જ કરવાનું. બેહારો રાયસનજી બેહો,
શેઠાજી પોણી લેતા જો હેડો.
વળી તમે ભરતા હો તો હું બેહું હોય. રાયસનજી લો પાઘડી બાગડી વેટો લો.
રાયસનજી, ખરેખર આજ અમે ના આયા હોત તો તમે દોડતું કરી દેવાના હતા, બોલો.
શું કરવું કહો હવે?
પણ ભલા તમે આટલી ઉંમરે તમારું ઉંમર હોવું તો થોડું તાકવું તું ગામમાં કોઈ શું કે બોલો. આટલી ઉંમરે ટૂંપો સારું લાગે યાર? અમારે કોઈ કહી જાય કે તમારે ભૈયા તો ટૂંપો ખાધો, દેવું થઈ ગયું તું તે.
એટલે મથુરજી, એટલે હવે રાશનજી શું દુઃખ પડ્યું છે બાપડાના ટૂંપો ખાવાના દાડા આયા?
હા, શી ખબર પે છોકરાનું કોક કહેતા હતા ને?
હવે આ છોકરો શિખર હવે પૈસા નહીં આલે એટલે શિખર ખાવા બેઠો શિખર શું રાશનજી
ચમ છોકરા નતા લે પૈસા?
શું હાલે છે?
તો તમે જેતા ખરી
એટલે નતા લઈ તાર પાછા હતા ફેર મારા પેલા ધણીનો ફોન આવ્યો હતો યાર.
એવું હે?
હવે તો તને પૈસા ભરવાના છે. ચમ કે
તો એના કારણે નહીં ખાધો ને ટૂંપો.
ચાર લાખ રૂપિયા ભરવાના છે. ના ટૂંપો એ કારણે તો ના ખાય. હું કીધું તું, હું હું બેઠો તમે ચિંતા ના કરતા, પણ ટૂંપો ચમ ખાધો ખબર ના પડી મને.
લે હેડજો ને ફટાફટ હેડો.
સદાજી છોકરા એવા પાછા એટલે આવું પગલું ભરવાનું વિચાર્યું.
વેલાજી પોળી લાયા. રાયસનજી, આટલા સમયથી કહીએ ને ખોટું નહીં કહેતા કે છોકરાને આપણે ના ઓળખતા હોય તાળી ને.
પણ શેઠાજી ઓનો છોકરો તો એવો નતો, આ બાર જઈને બગડ્યો પાવો.
હા, બાર બગડ્યો પણ સંગ સંગ એવા રંગ થવાના જ ભાઈ.
ન આટલે તો ચાલ સીધો છોકરો હતો,
સીતો હતો પણ આ છોકરા બાર મેલી ને બાર એમાં માર બેટા ફાઈ ગઈ.
ફાઈ જઈ કોઈ ના હોય.
ક્યાં વાળું કોઈ હોય નહીં, હોય ઘેર હોય તો મા બાપની ટકોર રે, ઈકણ કોઈ ટકોર કરવા વાળું હોય નહીં. રાયસનજી સોનારો હેડો હવે.
રો નહીં હવે, હવે બધા જી હેડો, આપણે બધા એકને જી હેડો
તાણ આ શેતાજી ભલે બોલવાના કસવા રે પણ જીવના તો ઘણા પોળા હી પાહા.
ભૂળાય બા.
તાણ
એ એ શેઠાજી તો ખાલી મજાક કરવા જુઓ.
સોનારો હેડો હવે પલાદમી. તાણ તો રે માર પેલાજી આવો.
શું થયું કહો?
આવો.
શું થયું લે?
ખરેખર આજ ના જોયું તો ગજબ થઈ ગયો તો ગજબ. બોલો
શું થયું કહો? મારા ભાઈ બોલે પણ શું થયું કહો?
તું પોકાતો તો પાઘડી વેટી લેબડે બોલો.
તો ટૂંપો ખાવતો આવતું તું કોહડો,
આ તો આ રીતે હું શેઠાજી ખેતરમાં પાડી ગયા, નકા જાડા ના હોત આટલે.
અને પેલા જે ગોમમાં કોઈ કહી જાય કે તમારે પૈયા તો ટૂંપો ખાઈ લીધો,
તો તમને એટલી શરમ આવતી નહીં? ટૂંપો ચો ખાવાનો આવતું તું કોહડો? હું નહીં બેઠો ક્યાં દાડ તમારા આગળ નહીં ભો કોહડો?
પેલા જે છોકરા જોડે ગયો હતો તે મને એને ધક્કો મારીને કાઢી મેલ્યો.
ધક્કો ચમ મારી જાય? પણ ધક્કો શું કરે મારે કોહડો?
આ તમારે જાવું તું તો પેલા જે લઈ જાવું તું ઈકણ.
ના ના બાપડા આ હતા માર જોડે, પણ મારે બહાર જવાનું થયું તું, નકર હું હંગાત દો ચમ.
ઓહો,
અને મારો વાયદો હતો પેલા ભાઈનો અહીંયા.
વાયદો તો મને ખબર સમાચાર મળ્યા હતા કે રાયસન ના ઘેર ઉઘરણી આવી, પણ હું કોઈ તો છોકરો આવશે ના દે પૈસા તો.
હો એટલે હું એ તાણ એ વિચારીને બેઠો હતો છોકરો હાલશે, હવે છોકરો ઘણું કમાય છે ચમ.
આ તે દાડ તમે ગયા તા તે હું કરીને આયા તા?
એ દાડ તો એમ કહેતો હતો કે હું હજી પૈસા મોકલાઈ દઉં, એનો તો આ કેટલો દાડા થઈ ગયા શિખર.
એ તો ખાસો ટાઈમ થયો તો. અને રાયસનજી પહા જતા હતા તમે?
ના, એકલા જ હતા કે હું જોઈને આવું કે પૈસા લઈને આવું કે હું તો લઈને આવો સારું કે પટ્ટી જા પેલું ન્યાણિયા તોડી ચમ.
અરે મારો બેટો છોકરો એવો તો ચો પાછો હોય ઈકણ
હવે જો તો ખબર પડે. હડજો, ઉભા થાજો, ઉભા થો, હડો.
તમે
ઈકણ જ જાય માની છોકરા ઈકણ બે બે વેટાડું જુઓ તમે.
લે હડો, ઉભા થાજો, ઉભા થો.
પેલાજી
લડો.
પેલા પાઘડી પહેરે.
તમે જઈ આવો, મારે નહીં આબુ,
ના ના, તમારે આવવું પડશે. ચમ?
મારે નહીં આબુ, તમે જઈ આવો છો.
તમે ઈકણ હેડો, હું રંગ લાવું ઈકણ જોજે.
સનાજી ઉભા રહો, આ પાઘડી પહેરાવી દો પેલા.
લાજો બધા બધા ભાગડી બધા ભાઈ ને.
પાઘડી પહેરાઈ દો. પેલાથી માતા છોકરાના કોક આ ના કરી મરી જાય તો ગોમમાં શું કહી જાય?
સોનારો હવે
વસ્તી રાજી થાય કે ના થાય?
એટલે વસ્તી રાજી છે, મને મેણા મારી જાય. પેલા જે તમે હતા ને તમારા ભાઈ મરી ગયા, નહીં જોવાનું.
તાણા તાણા યાર આ બધું ના સારું લાગે ખરેખર.
ના ના, ખરેખર ઠપકો આલો હોય ને છોકરાને.
તાણ કે ગોમમાં શેતોજીનો પૈયો વાઘ જેવા હે અને તમારા ઘરે કોઈ કાંઈ ધમકાઈ ગયું તમને?
તાણી
અરે વસ્તી તો આવી બધી ખબર ના હોય છોકરાની. બતાવું સમજી દેવું
બાપડે હા ના કરીને બાપડે ભણી ગણાઈને મેલો છે અને મારો બધો પૈસા નહીં હાલતો. ચમ?
મેણો મારે તક નહીં, મેણો મારે તક નહીં. મેં
હવે આપણે તો જો ભાઈ, આપણે કોઈનું ખોટું વિચારે વિચારતા નહીં, તમને ખબર છે ને.
પેલા જે અત્યારની પેઢીઓથી આપણે છોકરાને જોતા આવીએ હે.
લડો પેલા જેડો.
લે હડજો, વાત ના કરશો.
હેડો.
અત્યારે હવે છોકરો ઘેર આવ્યો છે પણ.
હવ ખટકો કરો હેડો હોય.
લે હડો હડો.
પેલા કેટલા રહ્યો હવે?
એટલે આવી ગયું છે.
પેલાજી હું તો કહું રહેવા દો ને, નહીં મોના
હા, એટલે ચમ નહીં મોને? લે ચમ ના મોને? આ ભૈયા નહીં આયા? બધા બધા ભૈયા જ નહીં આયા?
પણ એવું તમે જઈ આવો, હું બહાર રહું.
એટલે તમારે તો આવવું પડે, ચમ ના આવવું પડે?
આ બદલો લો, બદલો હેડો ને. આ રાયસાન હમણાં હતો નતો પેલાજી
એટલે તમને હજી ખબર નહીં પડતી, વાના આપણે નહીં સમજણ આલે ને તો બીજા છોકરા બગડશે.
સબક તો શીખવાડવી જ ચાહતી ને.
હા,
પેલાજી મને ના કહેવાનું કહી ગયો એ રહ્યો,
એટલે આ તો હવે હવે એનો પડછાયો એનો બધું હમણાં કે નહોતું થઈ જાય. હેડો
તમે અંદર હેડો, એની માનો તો એનો પડછાયો મન છે. આ તો હેડો અંદર.
હેડો. જો હર્યું હર્યું આવ્યું આ બંગલો.
મારા બેટો બંગલો થારો બને પૈસા ચોરી બોરી લાયો કો
એટલે ભાઈ ચોરીને લાવે ભગવાન જોણ. હવે તો આપણે લે હડો.
સડી જો હેડો.
પણ નહીં જવા દે અંદર, નહીં જવા દે મોય.
હા તમ લઈ જવા દે, સીટીઓ થઈ ગયો એનો લે.
ચમ
આ કોક કોક છોકરો રાખેલો, મને તો હેરો અંદર લઈ જતો.
ચમ ના
હવે કાતા બાદ ફોડી દેવા પડશે મારા અંદર હેડો નકા
ના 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 ફોડવાના. હેડો હેડો હેડો. કોણ રોકે આપણે?
ના જવા દે એટલા.
એલા જબર છે હો.
રાયસન બંગલો જબર બનાવ્યો મારી બેટી હો. રાયસન તો ગયો? રાયસન અંદર હે. આજ વાગતા રંગત નહીં આવ્યો. પેલાથી મારી બેટી રાતે સારી હોય તો જુઓ.
હવે રાજા સાહેબ છે ને, તો બાપ તો ઘેર રોવે છે.
રાયસન બેહો.
હું આ બધું
ઉભા તો લો, મારો બેટી કે હું છે આ બધું? લો,
આવકારો આવ્યો છે.
આવો તમારો આવું કરો. તમારા બાપે આવું શીખવાડ્યું છે? હે,
હું હતું બોલો,
રાયસને ધક્કુ મેલે કાઢી મેલે તો મારી એટલા.
તને લગર શરમ ના આવી?
હું હતું એમ કોણ કોમ હું હતું?
એ ભાઈ હું હતું નહીં. રાયસન આટલી ઉંમરે ધક્કુ ચમ માર્યું છે બાર?
એ તમારે કોઈ લેવા દેવા નહીં જોવો, એ વાત પટી ગઈ. હવે મેં એને વાત કરી લીધી બધી, બરાબર?
આલ્યા
નહીં હાલે, મને તો ઉપરથી ધક્કો મારે પેલા ભોય પડતો કર્યો હતો બહાર.
એ રાયસને બધી ઘેર આવી.
મેં તમારું વાત કરી મિલ્યા હતા ખબર નહીં તમને? હું વાત કરી મિલ્યા હતા?
એ ઓગળી તું નેચી કર પેલા.
તમે ઘણા ઘરમાં બેઠા ને યાદ રાખજો, હમું બોલો ને વિચારીને બોલજો થોડું.
આમ તાકજે, મારા બાજુ તાકજે. લે, ચમ વિચારીને બોલજે. જ્યાં મારા ઘેર પૈસા લેવા આવ્યો હતો તાર શું કરતો હતો? હાથ જોડતો હતો. ચમ
તાર તો તાર ડોહા ભીખ માંગવા લઈને આવ્યો તું પહેલાથી ઘેર લે.
પહેલા જ કાકા તાનની વાત અને અત્યારની વાત જમીન આસમાનનો ફરક પડે.
એ તારની વાત ને તે દાડાની વાત. લાવો પૈસા તો હાલ દો, હડો.
પૈસા મારા કોઈ લેવા દેવા નહીં, આપસી આપવા સીધો એમ, બાકી મારા કોઈ લેવા દેવા નહીં પૈસાનો વ્યવહારમાં.
ચમ
તમને લેવા દેવા લઈ તો પેલાથી હાથ ઉપડી જાવ માતા સોગન હવે.
પણ મને ગોઢમાં ચમ વાત કરે છે તું? સમજણ નહીં પડતી કોઈ.
દોઢમાં નહીં, તમારે એ જોડે પૈસા લેવા એ જોડે લઈ લો, વાત પટ. અને મારા ઘરે આવતું નહીં રહેવાનું.
ચમ
ચમ એટલે પહેલાથી મારા ઘરે મોટા મોટા બિઝનેસ બેઠક હોય અને આવા ને આવા લુગડા લુગડે પહેરીને આવે તો મને શરમ આવે, શું કરવાનું કહો?
અગણિત છે ઉપકાર એના, એ હવે
એ એ કપાતર તારો બાપ છે, ગમે એવો તો ઈ રહ્યો.
તમારે
એ તો મેં એ વાત કરી લીધી, તમે આયા છો ખોટા. પહેલી છેલ્લી વાત તો આયા છો ખોટા તમે.
અરે ઠપકો લો, તારો બાપ ઓલો ટૂંપો ખાઈ મરી ગયો તો ટૂંપો ખાવા હેડ્યો તો ચમ.
એટલા મારી એટલા ઓછા લ્યા.
ઓછા એટલે હલવાઈ જો હું લઈને આવો તો
એટલે હું જો મારા હાથે ટૂંકો આપવા આવ્યો તો એ
તો તારા કારણે ટૂંકો ખાઈ ચમ?
મારા કારણે મારું નામ લખી જવાના ઈ રહ્યા.
હા, તો તારું તો લખાય તા કોનું લખાય? મારું લખાય તા.
કોઈને મારા કોઈ લેવા દેવા નહીં, પેલું ઝૂંપડું રહ્યું ને વેચી મારો એ ઝૂંપડું.
એ ઝૂંપડું તો તમે કમાઈને આલી તો ઝૂંપડી વેચી વાળી વાત કરો છો.
એ તો તારા દાદાની નિશાની ગોમમાં.
વાત કરી છે જો બસ વેચી જ મારવાનું. હાથ લોબો કરે એટલે વેચી મારવાનું.
હું તમારે એક ચોખ્ખી વાત કહું, હું તમારા ગોમ વાળાને કે મારા બાપાને એકે ઓળખતો નહીં. હું મારા રસ્તે દીધા એ રસ્તે મેં એ વાત કરી લીધી.
હા હા, ઉભા રહો, ઉભા રહો. નહીં ઓળખતો તો પૈસા મેલ દે, અમે નીકળી જા. આજ પછી તારા ઘેર કદી પગ નહીં મેલ. ચમ
તારા ઘરે કૂતરું ના આવે લ્યા, તારો આવકારો જોઈને હો.
તાણી
તો તમે કૂતરાઓ કેટલે આયા હો?
અલે પેલા પેલાથી માતા છોકરા મગજ ક્યું મારવું આવા?
માપમાં બોલજે ભાઈ, તને બોલતો નહીં.
શેઠા પેલાના શેઠા અને અત્યારનો જમીન આસમાનનો ફરક પડે, બરાબર? તો દોડે દોડે બોલવાનું.
હા હા, શેઠાજીથી ડાયરેક્ટ શેઠો.
આ નહીં પેલાનો આશિક સરકાર બંધ કરાવી દેવો.
શેતો દાદી શેતો.
રાયસનજી, આ આ બધું ના ચાલે. આવું બધું તમે શીખવાડવા મિલ્યા હોય કન બા?
હું તમારે પહેલા એટલે જ ના પાડતો હતો કે નહીં જાવું, રહેવા દો, પણ તમે મોને જ ના મારી.
કાકા, હું તમને કઈ નતો મેલ્યો, તમને કઈ તો મેલ્યા તમે વળતા કરવા પા કીધું તો હતું કે ના આવતા. હવે
પણ બેટા હું નહીં લાયો.
એ આ શેતાજી લઈને આયા શેતાજી. ઓ
ચમ લઈ ના આવે એટલે શું કહેવા માંગે તું? તાર પૈસા નહીં આલવાના લે?
પેલા જે આયા પગે પાહા વળી તો સારું, હવે બીજું કોઈ નહીં.
નક શું કરે તું?
ના થવાનું થાય ભાઈ, ખાલી ખોટું ધક્કા મારી ગાડા પડશે બધાને.
અલ્યા એ રે તારું બે પૈસાનું ઘર હળગાઈ મેલું પડશે હમણાં.
ધક્કા
ઓ આ તું તાર પૈસા દે, પૈસા દે, મેલ દે પૈસા નહીં તારા ઓગળ્યા પછી કદી પગ નહીં મેલી ઓ.
ધક્કા મારો.
બહુ ભાઈએ બહુ ભેગા થઈને જતા હોય ને તો ભેગા થઈને આપી દો પૈસા, મારે કોઈ લેવા દેવા નહીં.
ઓ તારી આ તો તમે હોય કન કમાવા ચમ
એ એ તારા ડોહાએ પેટ બાળી તને ભણાય ગણાય મોટો કર્યો એટલે તું બધા ઘર ભૂલી જવાના લે.
ચિયો બાપ પોતાના છોકરાને મોટો નહીં કરતો, ભણાઈ ગણાઈ કો મને જવાબદારી તો કરવાનો છે ને.
તે આ આ દસાલાબા, આ દસાલાબા તમને ભણાવો ગણાવો લે બાપ બાપ એ બચારો ભણાવો કે કોઈ કરી ઘડ પણ આવતા બેઠા બેઠા ખાય બચારો.
શું કરવા, શું કરવા? આ તો પહેલા કરતે લાયસનજી પથરા જણવા હારા, આ વાઈન કરતે પથરા જણવા હારા. આ તો કપાતર પાછા કપાતર.
આજે જન્મ્યો તારા જ મહિના નાખવો તો ને.
પેલા જે કીધું તું કે નહીં લે ઓને બહુ મોટે ના સડાવો, માર બેટા રાયસરે માગી રહ્યો છે તને કેવું પડે પણ.
હવે શું કરવાનું કે હવે બાપ થઈ છોકરાને ના અમદાવાદ કોણ કરે તા કે બાપ તો છોકરાનું જ કરશે, કોણ કરશે કે?
હવે હું મારા પગે ઊભો થઈ ગયો, હું મારી જિંદગી જીવે, એ એ જિંદગી જીવવા દો.
અને આ શેખ, આ તો તારો બાપો હોય ને મરવા હેડો તો મરી ગયો તો જિંદગીની કાઉન્ટી રહી જા તને.
હા
કો કાંબીને કોઈનું ઊભું રહેતું નહીં, અમારું ઊભું રહે.
ઓ તારી આપણે બોલે બોલે પોકમાં જતો નહીં છે ચાચી. હે
હશે કેટલા બધી પૈસા આલવાના કે નહીં આલવાના હો તાર?
પૈસા એક રૂપિયો મારા આપવાનો નહીં, તમને કહી દીધું જો. અને આયા આયા હવે પછી આવતા ને એટલે પગ ના મેકતા એક ગોમ વાળા કહી દીધું તમને.
અરે આ એ એ તું હવે બરાબર હે બધું પહેલાથી અને આપણે હવે હેડો અપમાન થઈ રહ્યું આટલા આપણું. પણ જાતા જાતા તને આશિક એ કઈ દઈએ કે જો પૈસાના હવાથી તું જે ઉડી હે ને એ તારા ચડતી પડતી હરેકની અવાજો સમય સમયની વાત છે ભાઈ. અને તારી પડતી આવી અને તે ગોમડું પકડ્યું ને તો ગોમડું પગને કાઢવા તું યાદ રાખજે તું એ રહ્યું.
હા
ગોમમાં મારા આજે આવું નહીં, કાલે આવું નહીં તમારા ગોમમાં, બરાબર?
અલ્યા ભાઈ, તું ને તો તારો પડછાયો આવશે.
અને આ તું નહીં તારો પૈસાનો પાવર બોલો લે.
હા હા, પાવર બોલો છે ચમ.
કમણા તો બોલે જ ને પાવર, કમણા તાણ બોલે ને.
આ પૈસા તો કણ કણા ભાઈ ખોવાઈ ગયા એવો.
ઓ ભાઈ, તાર તો તે આજથી રાશન નો રોવરાવે છે, કાલ તારો છોકરો તો રોવરાવશે, તું યાદ રાખજે.
હા અને રાયસન નો તમે રાખશો ઘરે ઓતો નહીં આટલા બધા ભાઈ હન રાયસન ને તમે હચવો.
આ જો
આ તો રાખશો ને પૈસા ભરી દેજો તારી બધા ભાઈઓ ભેગા થઈ.
અલ્યા
ઓ ભાઈ, એ તો કોઈનું રહ્યું નહીં, રહેવાનું નહીં. વભણ આ તારો સમય આવશે ને જે દાડો એ દાડો બાપુ તું કદાચ કહાડું લઈને જો કગરે ને એ દાડો તને ગામમાં કોઈને કહેવા દે. શું કેવું શેઠાજી?
ગોમમાં પહેવા દો ને તો મને તું કે દે લ્યા.
અને એવા બાદશાહ જેવા ભાઈઓ હોય ને તો આ ત્રણ ચાર લાખ રૂપિયા માટે હું ભીખ માંગવા આયા કરો મને તો બધા ભેગા થઈને ફરી દેવાય.
તો ભીખ ખાઈ તું બેઠો છે ચમ લે?
હા તો ઉપડવાન કરો, વાત પટી ગઈ તારી.
તારા માટે બધી તેવડ હોય ને તો ભીખ માંગવા ના આવ્યો હોય તું તે દાડ. પેલાથી પૈસા કરી તો ભણવા જાવું હો.
યાદ છે?
સીધા તાનની વાત અલગ હતી ને આજની વાત અલગ. અત્યારે ચાર પાંચ જણા બોલાય એટલે તમે બહાર કઢાવ પડી ના કરતા અત્યારે નીકળી જાય થારું.
તો પૈસા પૈસા ન દે.
હવે
લે હેડો ભાઈ હેડો. આ તો
જતા રહ્યા, જતા રહ્યા લ્યા.
નીકળવાનું કરો, બીજા પગ ના મિલતા એટલે તમે કહી દીધું.
શેઠાજી હેડજો, હેડજો, લે હેડો.
મારો બડો કપાતર પાછો ચમ.
છેલ્લી વાર છેલ્લી વાર મોઢું જોવું જોઈએ ને, એવા મોઢું જોવા નહીં મળે.
ઉપડાણ કરો બધા. નહીં જોવું કોઈનું મોઢું નહીં જોવું.
મારે બતાવવું નહીં, હેડજો તમે, આપણે હેડો.
હેડજો. ના
આ યાદ રાખજો, આ બધું યાદ રાખજો તો ભૂલી ના જતો. આ બધું સમય સમયની વાત છે હો.
આ આખી જિંદગી બધું યાદ જ રાખેલું, તમારા સુનસા જોઈ જોઈ બધું યાદ જ છે. આ હતો એવો એવો શેધો.
ઓય ઓ પહેરવા ચડી નથી ના ઝુકિયા ઝુકિયા બોલી રહ્યા જુજી. અરે હે
હેડો જાણ કરજો જલ્દી હવે.
તો સમય પહેલા જ હેડો, સમય સમય બલવાન છે, સમજી લો.
બરોબર છે. હે શેઠાજી, હું શું કહું, મારું બધું આમ તો બોબડું હતું ગામમાં તો,
મારું બધું જેટલું નાદાન પાછું અનાવાળું, જેટલું નાદાન પાછું.
અને મારા ટસકેથી બોલે ચમ.
તારા ખરેખર મારી છોકરાને હાથે તકલીફ કે ઊભો થઈને બે સોડી જોતી ન હું.
હવે એને શું છોડા હવે?
ખરેખર એટલું અપમાન થયું ને આજ. અને પેલા જે હું કહું ખબર હે, હમણાં આવજો. રાયસન શું કરશો હવે?
હવે રાયસનનું બધાને પૂછો હવે, વેલાજી મથુરજી પૂછો.
ચલો બાકી પૈસા
કોણ લગભગ પાંચ પાંચ લાખ રૂપિયા તમે કરવાનું કીધું હતું, લાખ રૂપિયા મેં આલ્યા હતા ને ચાર લાખ રૂપિયા મેં લાયા હતા વ્યાજવા.
ચાર લાખ આપવાના એમ ને?
હા તો
તો લાખ રૂપિયા સાદા જ છે હેડો.
તમે આલશો ને? હા તો બોલો.
આવ રે કે
અ ભાઈ મથુરજી હોય આવ, ઓ વેલાજી આવો, ઓય આવ ટેકાજી.
કેળ બોધ કેળ બોધી જ લેવી છે હેડો તાણી એલી ફેરા.
હું શું કહું છું, તમે જ કહેજો
લાખ રૂપિયા જેવું સેટિંગ થાય તમારા જોડે?
થઈ જા.
થઈ જા બે પેલા જે લાખ રૂપિયા જેવું સેટિંગ થાય
એટલા બધા તો નહીં, પચાસ હજાર રૂપિયા જેવું હશે.
કરો કે કરો, બાબડા પટી જાય.
પૈસા ને આપણો પેઢી એ પૈસા
હા તો એ તો કોક કરી હેડો આગળ.
ડોશી પૂછવું નહીં પડે ને રહ્યું.
એ તો પૂછવું તો પડશે જ ને.
તમે ડોશીને વચ્ચે ના લાવ બાપડા, રાજી થાય ને રાજી થવા દો
ના, એના પચાસ હજાર હાલવા ને હું દોઢ લાખ હાલ દે.
ઓ તારી લડો તારી.
પેઢીમાં લાવવાના જ છીએ અમે.
તો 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 પટ્યું. હે
ખરેખર પેલા જે વસ્તુ જોયું કે સંકટ સમયે ભાઈઓ જ કોમ આવી બોલો.
તારી હું તાન તમને સમજણ શું પાડું છું? તમે આ મને આ શબ્દ તમારો બધો લાખે વેગે હરખો ગલાજો મને. આરો શબ્દ તમારો મને બહુ ગમે ખરેખર શેતાજી, ભગવાનની સોગન બસ આરે આપણે બહુ ગમે.
ખરેખર હું રે પેલા જે ગિલગીટ માણસ છું, જો જો જેવો સમય આવે ને એવો રંગ બદલી દઉં હું.
ના ના બરોબર છે ચમ.
હેડો તાળી હવે.
લે હડો.
રાયસનજી તમે તાર રસ્તા મુઠેરો આવો.
આ મારું પાંચસો પાટણ, હા.